પારડીમાં રખડતા ઢોરને લઈ અકસ્માત, કોર્ટમાં ફરજ બજાવતા કર્મચારીનું મોત. ભેસલાપાડા રોડ પર બાઇક સામે ઢોર આવી જતા સર્જાયો હતો અકસ્માત. પારડીમાં રખડતા ઢોરને લઈ ફરી અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બાઇક ચાલક એવા પારડી કોર્ટના કર્મચારીનું મોત નિપજવા પામ્યું છે. પારડી તાલુકાના પરિયા ગામે વેલવાગણ હરણફળિયા ખાતે રહેતા મયંક કુમાર પ્રવીણભાઈ પટેલ, ઉંમર વર્ષ 30, પોતાની Hero Splendor motorcycle number GJ 15 AF 4383 ઉપર સવારી કરી પારડી સિવિલ કોર્ટમાંથી ક્લાર્કની ફરજ પૂર્ણ કર્યા બાદ પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન સોમવારના સાંજે 7:30 વાગ્યે ભેસલાપાડા પંખ ઓટો ગેરેજ સામે રસ્તા ઉપર અચાનક રખડતા ઢોર આવી જતા બાઇક પરનો કાબુ ગુમાવી મૂકતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેઓ રોડ પર પટકાતા છાતીના ડાબા ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત બાદ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ બોલાવી મયંકને પારડીની મોહનદાસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમની હાલત ગંભીર જણાવતા વધુ સારવાર માટે વલસાડની હિલ ફર્સ્ટ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ખસેડાયા હતા. જો કે સારવાર દરમિયાન જ રાત્રે તેમને મૃત જાહેર કર્યા હતા. મયંકના મૃત્યુથી પરિવારજનોમાં શોકનું મોજું ફેલાઈ ગયું છે. મયંક પટેલ પારડી સિવિલ કોર્ટમાં નોકરી કરતા હતા અને પરિવારનો એકમાત્ર આધાર હતા. હાલ પોલીસે અકસ્માત અંગે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.